પંચમહાલ છોટાઉદેપુરમાં સરકારી અનાજ બારોબાર સગેવગે, જ્યાં પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારીએ પાડી રેડ કે જ્યાં શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં સંયુક્ત રેડ કરવામાં આવી. ગરીબોના હકનું અનાજ બારોબાર વેચતા હોવાની મળી હતી બાતમી, જ્યાં ગાંધીનગરની ટીમને વધુ તપાસ સોંપવામાં આવી છે.
ઇન્ડસ્ટ્રી છે ત્યાં પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ જેવા જિલ્લાઓનો સરકારી અનાજનો જથ્થો એ લોકો સ્વીકારે છે અને એ આટા મિલની અંદર એનો આટો બનાવવામાં આવે છે. એવી બાતમીના આધારે અમોએ તપાસ કરતા તેઓએ જે સ્ટોક રજિસ્ટર, સેલ રજિસ્ટર જેવા રજિસ્ટર અને પ્રોસેસ રજિસ્ટર જેવા રજિસ્ટરો નિભાવવાના હોય છે, જે નિભાવેલ મળેલ નથી. સાથે સાથે તેઓની અંદર જે જથ્થો તેઓએ જે આપેલ છે એની જે મેળવણું કર્યું છે ગણતરી કરીને, એ ગણતરી કરતાં 1261 ક્વિન્ટલની ઘટ જણાઈ આવેલ છે. એ કયા કારણોસર ઘટ જણાઈ આવેલ છે એનો કોઈ સંતોષકારક ખુલાસો રજૂ કરેલ ન હોય અને વડોદરા જિલ્લો લાગતો હોય, અમોએ ગાંધીનગર જાણ કરી અને હાલ ગાંધીનગરથી ટીમ આવી ગયેલ છે. ગાંધીનગરની ટીમ અને વડોદરાની ટીમ સંયુક્ત રીતે હાલ તપાસ આગળની હાથ ધરેલ છે.
સાહેબ, શું કાર્યવાહી કરવામાં આવશે?
જે પણ કાંઈ ખરેખર જો સરકારી અનાજનો જથ્થો તેમણે લીધો હશે અને જો ગેરરીતિઓ સામે આવશે.